હે લોરવાડા ગમજો તો મારા ભાઈઓ હારે ઓટો, લોરવાડાના મઢડે જોયો સિકોતરનો ફોટો.
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આંખ વગરના દીકરાને ખરેખર તમે દિલ ખોલીને સપોર્ટ કર્યો છે, કેમ કે તમને ખબર હશે કે આપણે ગઈકાલે એક વિડીયો નાખ્યો હતો જેમાં કહ્યું હતું આ દીકરો પણ હવે કંટાળી ગયો છે પોતાની જિંદગીથી. છતાંય તમે લોકો ભાઈ એટલા બધા આશીર્વાદ આપ્યા કમેન્ટ કરી કરીને કે આ દીકરાએ તો ભાઈ રાતે ઊંઘ નથી લીધી અને રાત્રે ને રાત્રે રેકોર્ડિંગ સ્ટુડિયોમાં જઈને બીજો વિડીયો નાખ્યો છે અને અલ્કેશભાઈને સોંપ્યો છે. તો ચાલો ભાઈ, આ બીજા વિડીયોને પણ તમે સપોર્ટ કરો અને આ વિડીયો તો ભાઈ પહેલા વિડીયો કરતાં પણ વધારે લોકો સુધી પહોંચાડી દેજો, કેમ કે મિત્રો આ દીકરાને યાર ભગવાને બે આંખો નથી આપી, આપણને ભગવાને બધું આપ્યું છે મિત્રો, ખાવાનું, પીવાનું, રહેવાનું, જમવાનું બધી સુવિધા આપી છે, પણ આ દીકરાને મિત્રો આ દુનિયા નથી દેખી શકતો. તો આપણે ભાઈઓ આ દીકરાને દુનિયા દેખાડવાની છે, આપણે પૈસા આપીને દુનિયા નથી દેખાડવાની. બસ આ વિડીયોને શું કરવાનું છે, શેર કરવાનો છે. અને તમે જેટલો મિત્રો આ વિડીયો શેર કરશો ને એટલો આ દીકરાને સપોર્ટ મળશે. કેમ કે મિત્રો મારી ફરજમાં આવતો હતો કે આ દીકરાને આગળ લઈ જાઓ અને મેં તો ઘણી કોશિશ કરી છે આગળ લઈ જવા માટે, પણ ભાઈઓ એની સાથે સાથે તમારો પણ સારો એવો સપોર્ટ મળ્યો છે. હું તો એવું જ કહીશ મિત્રો કે પહેલાં તો આ ભાઈને સપોર્ટ કરો ને આના પછી મિત્રો એક દીકરી છે અને દીકરીને પણ આપણે વિડીયો બનાવીને ફેમસ કરી દઈશું. પણ આ દીકરા વિશે મિત્રો ખરેખર આજે એક નવું ગીત ગાવ્યું છે અને આ નવું ગીત તો મિત્રો પહેલાંને પણ ટક્કર આપી જાય એવું ગીત છે. તો હાલો એ તમને આખું ગીત સંભળાવવાનો છું કે કેવું સરસ મજાનું આ દીકરાએ ગીત ગાવ્યું છે. અને ખરેખર ભાઈઓ હો, આ બીજું ગીત તમને કેવું લાગે છે? કેમ કે સિકોતર માતાનું ગીત ગાવ્યું છે અને ખબર હોય કે જેના કુળદેવીમાં સિકોતર હોય એ લોકો જય સિકોતરમાં લખી દેજો કમેન્ટમાં. તો હાલો તમને વિડીયો બતાવું છું અને નવા આવ્યા હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે તમારા સપોર્ટથી મિત્રો હું આવા લોકોને વધારે સપોર્ટ કરું. તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હાલો વિડીયો જોઈ લો.
હે લોરવાડા ગમજો તો મારા ભાઈઓ હારે ઓટો, લોરવાડાના મઢડે જોયો સિકોતરનો ફોટો. હે મનડા રાજી થઈ જા જોઈ સિકોતરનો ફોટો, સામત ભુવાને આયો મારી સિકુનો આ ખોટો.